હેલો, આજે આપણે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું જુનિયર ક્લાર્કનું જે ફોર્મ ભરવાનું છે તે કેવી રીતે ભરવું એ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. એની માટે તમે વીએનએસજીયુનું સાઇટ ખોલશો તો તમને આવી કંઈક સાઇટ દેખાશે. એમાં આગળ નીચે સ્ક્રોલ કરશો એટલે તમને આવી રીતે દેખાશે. જેવું નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અપ્લાય here એવું લખેલું દેખાશે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. જેવું અપ્લાય ઉપર ક્લિક કરશો પછી તમને આવું ઇન્ટરફેસ દેખાશે. ત્યાં ડાબી બાજુ પર જે આ સાઇન અપ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું રહેશે તમારે. સાઇન અપ કર્યા બાદ ડાબી બાજુ પર જે બ્લુ નંબર બ્લુ કલરનું ફોર્મ ખુલ્યું છે તેમાં તમારું email I D, confirm email I D, password નાખવાનો છે, પાસવર્ડ કન્ફર્મ કરવાનો છે, તેમજ અહીં મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ સાઇન ઇન કરી લેવાનું છે તમારા આઈડી અને પાસવર્ડથી. એમાં ઈમેલ આઈડી એ તમારો આઈડી છે, રજિસ્ટ્રેશન આઈડી અને પાસવર્ડ, સાઇન ઇન કરી લેવાનો છે. ત્યારબાદ આવું ઇન્ટરફેસ ખુલશે. ત્યાં post, unit, advertisement number, advertisement number અને તમારે જે કેટેગરીમાં હોય તે કેટેગરી સિલેક્ટ કરવાની છે અને જો તમે દિવ્યાંગ હોય તો એ સિલેક્ટ કરવાનું છે. અને ત્યારબાદ આ ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને ચેક વેકેન્સી ઉપર ટિક કરી દેવાનું છે. ત્યારબાદ આવું ઇન્ટરફેસ ખુલશે. અહીં તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની છે, યુનિવર્સિટી કેમ્પસ સિલેક્ટ કરવાનું છે. ઓર્ગેનાઇઝેશનલ યુનિટમાં એડવર્ટાઇઝ નંબર તો ઓટોમેટિકલી આવી જ જશે. તમારી કેટેગરી ચૂઝ કરવાનું છે અને જે આગળ ફોર્મ ભર્યું તો એ જ પ્રમાણે પીડબ્લ્યુડી અને આવી રીતે તમારી વેકેન્સી લખેલી આવશે. અને હવે ચેકબોક્સ ઉપર ટિક કરી અને અપ્લાય ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. હવે આગળ જશો તો આવું ઇન્ટરફેસ ખુલશે અને આમાં તમારે તમારે પર્સનલ ડિટેલ નાખવાની રહેશે. એમાં સેલ્યુટેશનમાં મિસ્ટર મિસિસ જે તમારે લાગુ પડતું હોય એ, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ એ રીતે બધું નાખવાનું છે. તમારી nationality, birth of date, spouse હોય તો સ્પાઉસનું નામ, તમારો ફોન નંબર તો ઇનબિલ્ટ જ આવશે અને બસ આ તમારી કન્ટ્રી ને બધું સિલેક્ટ કરી દેવાનું છે. તમારે રિલિજન ને બધું જ સિલેક્ટ કરી અને પછી આગળ પ્રોસેસ કરવાનું છે. હવે આગળ આવું પેજ ખુલશે. તેમાં તમારે તમારું હાલનું સરનામું લખવાનું રહેશે. તેમાં country, state, city, pin code number એ બધું સિલેક્ટ કરી અને પરમનન્ટ એડ્રેસ પણ લખવાનું રહેશે. જો તમારું પરમનન્ટ એડ્રેસ અને કોરસ્પોન્ડિંગ એડ્રેસ સેમ હોય તો અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરી અને આગળનું પેજ ખુલશે.
હવે આગળ એજ્યુકેશનની અપડેટ કરવાની છે. તેમાં દસમા ધોરણનું, બારમા ધોરણનું, માર્કશીટમાં જે તમારે જે યર્સે તમે પાસ કર્યું હોય તે, તમારા સબ્જેક્ટ્સ, તમારા માર્ક્સ, તમારા પર્સન્ટેજ, તમારા સ્કૂલ કે કોલેજનું નામ, તમારી યુનિવર્સિટીનું નામ, તમારા પર્સન્ટ, બધું જ લખવાનું છે અને સેવ પર ક્લિક કરવાનું છે. તેમજ તમારા ગ્રેજ્યુએશનનું પણ ડિટેલ ભરવાની રહેશે. હવે ગ્રેજ્યુએશનના ડિટેલ માટે આવું ચેકબોક્સ ખુલશે. તેમાં તમારે અહીંયા જે ગ્રેજ્યુએશન કર્યું હોય તેનું ક્લિક કરવાનું છે. અહીં તમારા સબ્જેક્ટનું નામ લખવાનું છે, અહીં રિઝલ્ટ લખવાનું છે, અહીં પર્સન્ટેજ લખવાનું છે, અહીંયા યર લખવાનું છે, તમારી યુનિવર્સિટીનું નામ લખવાનું છે. ત્યારબાદ સેવ અને એડ કરશો એટલે આગળનું પેજ ખુલશે. નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને અહીંયા એડ બટન દેખાય છે. ત્યાં એડ કરી અને બધી તમારી ગ્રેજ્યુએશનની, પોસ્ટ ગ્રેજ્યુએશનની, એમફિલની, જો તમે એમફિલ કર્યું હોય તો એની ડિટેલ બધી લખી અને સબમિટ કરવાની રહેશે. એમ પાછા નીચે આવશો, સ્ક્રોલ ડાઉન કરશો એટલે પીએચડીની ડિટેલ ઉમેરવાની છે. જો તમે પીએચડી કર્યું હોય તો ડિટેલ એડ કરવાની, બાકી નહીં કરવાની. અને અધર ક્વોલિફિકેશનમાં જો તમારે ક્વોલિફિકેશન હોય તો લખવાનું, બાકી નહીં લખવાનું. અને ત્યારબાદ નેક્સ્ટ સેક્શન પર ક્લિક કરી દેવાનું છે. હવે આગળ જો વર્ક એક્સપિરિયન્સ હોય તો વર્ક એક્સપિરિયન્સની ડિટેલ એડ કરવાની છે. હવે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને પ્રેઝન્ટ એમ્પ્લોય ડિટેલ લખવાની આવશે. જો તમે કોઈ પણ જગ્યાએ એમ્પ્લોયમેન્ટ ધરાવતા હોય તો તમારે એની ડિટેલ લખવાની છે અને ન ધરાવતા હોય તો નેક્સ્ટ સેશનમાં ક્લિક કરવાનું રહેશે. અત્યાર સુધી તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. હવે આગળ જો તમે કોઈ પણ પ્રકારનું રિસર્ચ પેપર પબ્લિશ કર્યું હોય તો તમારે એની ડિટેલ લખી શકો છો અને બસ એ એડ કરવાનું છે. જો લખેલું હોય, તમે રિસર્ચ કરેલી હોય તો તમારા પેપરનું અને એ બધી ડિટેલ એડ કરવાની રહેશે. હવે અહીંયા રિસર્ચ પ્રોજેક્ટની ડિટેલ લખવાની છે. જો હોય તો જ લખવાની, બાકી આ ઓપ્શનલ છે. અને સેવ સેવ અને નેક્સ્ટ એટલે કે નેક્સ્ટ સેક્શનમાં ક્લિક કરવાનું છે.
હવે પાંચમું સ્ટેજ આવી ગયું છે, મિસેલેનિયસ સ્ટેજમાં. એમાં તમારે ટાઈમ રિક્વાયર્ડ ફોર જોઈનિંગ, કયા ટાઈમ, કેટલા ટાઈમ સુધી તમે જોઈન કરશો એ, તમારી પાસે કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો યસ અથવા નોમાં ક્લિક કરવાનું છે. અને kindly describe your contribution to institute where you have worked, આમાં કંઈ ના લખો તો ચાલશે. અને what make you suitable for the post you apply, આમાં તમારે લખવું હોય તો લખવાનું, બાકી ના લખવું હોય તો કમ્પલસરી નથી. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે ઓનર્સ એન્ડ અવોર્ડ્સનું ખાનું છે, એમાં એ પણ કમ્પલસરી નથી. અને જેમ નીચે સ્ક્રોલ કરશો એમ ડિસ્ક્લોઝરમાં સિલેક્ટ કરવાનું છે યસ અથવા નો, તો મોસ્ટલી આમાં નો જ સિલેક્ટ કરવાનું આવશે. હવે પાછું નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા ડાયલોગ બોક્સ દેખાશે. તેમાં તમારે તમને જે ભાષા આવડતી હોય એ ભાષા, એ લેંગ્વેજ લખવાનું છે. અને ધારો કે ગુજરાતી આવડતી હોય તો ગુજરાતી લખી અને સ્પીક, રીડ એન્ડ રાઇટ પર ક્લિક કરી અને સેવ એન્ડ એડ બટન પર ક્લિક કરશો એટલે બધી જ ભાષા એડ થઈ જશે. હવે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને અહીંયા two referees familiar with your profile and professional contribution, એમાં તમારે બે રેફરીનું નામ, ઇન્સ્ટિટ્યુશન જે કામ કરે છે એ, હોદ્દો, એડ્રેસ, કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી લખવાનું છે અને એ ટાઈપ કરી અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે આ આવું એનઓસીઓનું ડિક્લેરેશન ફોર્મ આવશે, ત્યાં અહીંયા ક્લિક કરી અને સેવ કરવાનું રહેશે. ત્યારબાદ જો તમારે એનઓસી સર્ટિફિકેટમાં કંઈ એડિટ કરવાનું હોય તો એડિટમાં ક્લિક કરવાનું, બાકી નીચે પ્રોસીડ ટુ નેક્સ્ટ સેક્શનમાં ક્લિક કરવાનું રહેશે. હવે અહીં આગળ જે આપણે એજ્યુકેશન ડિટેલ નાખેલી છે એની ફાઇલ અપલોડ કરવાની છે. તમે જેપીજી ફોર્મમાં, પીએનજી ફોર્મમાં કે પીડીએફ ફોર્મમાં અપલોડ કરી શકો છો. અહીં દસમા દસમા ધોરણની માર્કશીટ, બારમાની માર્કશીટ તેમજ ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનની માર્કશીટ જે બી તમે કરેલું હોય તેની માર્કશીટ અપલોડ કરવાની છે. As well as degree certificate પણ અપલોડ કરવાનું છે. ત્યારબાદ તમારો ફોટો, સિગ્નેચર, ટેન્થની માર્કશીટ, તમારું આઈડી પ્રૂફ અને કેટેગરીનું સર્ટિફિકેટ પણ અપલોડ કરવાનું રહેશે. હવે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમારે એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ જો તમે ઇન્ફોર્મેશન એડ કરી હોય તો અપલોડ કરવાનું, બાકી નેક્સ્ટ સેશન પર ક્લિક કરવાનું છે. હવે તમારે અહીં તમે આખું જે ફોર્મ ભર્યું છે અત્યાર સુધીનું તેનું પ્રિવ્યૂ પેજ ખુલશે, એ બધું તમારે ચેક કરી લેવાનું છે. અને નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે આવું ડિક્લેરેશન ફોર્મ દેખાશે. ત્યાં ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ સેશન કરવાનું રહેશે.
હવે તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરી અને પ્રોસીડ ફોર સબમિશન ઉપર ક્લિક કરવાનું છે અને આગળ ફી ભરવા માટેનું બધી ડિટેલ આવશે. તમારે જેનાથી ફી ભરવું હોય એ ફી ભરી અને પ્રિન્ટ કઢાવી શકો છો. તો મારો વિડીયો હવે અહીંયા જ પૂરું થાય છે અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો અને તમારે સજેશન પણ આપજો કે મારે કેવા પ્રકારના વિડીયો બનાવવા જોઈએ. અને તમારે કોઈ બી એક્ઝામ રિલેટેડ વિડીયો જોતા હોય, નોટિફિકેશનના કે ફોર્મ કેવી રીતે ભરવું, તો મને કમેન્ટ કરજો, હું એ એક્ઝામ રિલેટેડ વિડીયો તમને બનાવીને આપીશ.